હા, હું Narendra Nenuji, Awadh digital studio, Mahuva. આજે હું અમારા ફોટોગ્રાફરને લગતી એક વર્કશોપ હતી અને એમાં મશહૂર એવા ગૌતમ વરીયા નામના ફોટોગ્રાફર આવેલા છે. ફોટોગ્રાફર, મેન્ટર અને સારામાં સારા બિઝનેસમેન. તો એને અમે મળીએ છીએ અને એના જીવનની ઝરમર વિશે અમારી ચેનલની અંદર પહેલી વખત અમે રજૂ કરીએ છીએ. નમસ્કાર ગૌતમભાઈ.
નમસ્કાર.
તમને મળીને ખૂબ આનંદ થયો અને હું તમારા વિશે ઘણા સમયથી સાંભળતો હતો કે મારે તમને એક વખત મળવું છે, મળવું છે, મળવું છે અને ઘણા બધા વિડીયા પણ અમે જોતા અને તમે જ્યારે એ વિડીયોની અંદર ક્યારેક ક્યારેક એવી સરસ મજાની કોમેન્ટ કરતા કે એ અમને સાંભળવી ખૂબ જ ગમતી. તો તમને આ ફોટોગ્રાફીનો શોખ પહેલો વહેલો ક્યાંથી જાગેલો હતો?
ફોટોગ્રાફી મારા બ્લડમાં છે. મારા ફાધર બી ફોટોગ્રાફર જ હતા, જેથી એમના કેમેરા સાથે હું રમતો. એમને તો ફોટોગ્રાફી છોડી દીધેલું, પણ હું રમતો એટલે મારા માટે ટોયસ જે હતા, નાના બાળક માટે જે રમકડા હોય, તો મારા માટે રમકડા કેમેરા અને રમતો. બસ એના શટર સ્પીડ જોડે પ્રેમ થઈ ગયો અને પ્રેમમાં પડી ગયો. બસ ત્યારથી ફોટોગ્રાફર.
બરાબર. અને તમને શરૂઆતમાં પહેલી વહેલી ઇન્કમ કે કેટલી આવેલી અને એનાથી શું ફીલ થયેલું?
પહેલી વહેલી ઇન્કમ તો એમ કહું ને કે લગ્ન તરીકે જ હું લઈશ, કારણ કે એ પહેલાં જે આવેલી એ તો બધી સમજા પાસપોર્ટ પાડ્યા ના પડ્યા અને બધું, એની ઇન્કમ નહીં ગણું. પણ પહેલી વખત એક લગ્નનો 350 રૂપિયાનું કામ મળ્યું મને. એક જ દિવસનું લગ્ન હતું, જે પેલા ફૂલ હાર કહેવાય ને આપણે, ફૂલ હાર કરવાના છે કે ભાઈ અને તમે આવી જજો. 350 રૂપિયા મને આપવામાં આવ્યા હતા. મને હજુ બી યાદ છે કે 370 રૂપિયા ટોટલ પેમેન્ટ મને આપ્યું હતું. 370 રૂપિયા, જે 20 રૂપિયા પ્રમાણે કોપી પ્રમાણે એક ફોટો વધી ગયો એટલે 20 રૂપિયાના વધી ગયા, એટલે 370 રૂપિયાનું મારું એ પેમેન્ટ લઈને અત્યારે હાલમાં બી હું કહું કે કદાચ હું હારી જઈશ તો શું હારીશ? 370 રૂપિયા જ હારીશ.
બરાબર.
મારા માટે કોઈ મોટી હારવા માટે કોઈ વસ્તુ નથી, પણ જીતવા માટે આખી દુનિયા છે, હારવા માટે કંઈ છે જ નહીં.
બરાબર, હા. હવે તમે તમારા ઘણા વિડીયોની અંદર કીધેલું છે કે હું લીગલી ઝાઝુ નથી ભણ્યો, પણ હું શીખ્યો છું ખૂબ.
હા. યસ.
તો તમારો અભ્યાસ કેટલો?
હું એસએસસી ફેલ છું.
બરાબર.
હમણાં વચ્ચે જ કંઈક હતું તો માર્કશીટ શોધતા હતા અમે. હા, આપણે નવી પ્રોપર્ટી લીધી ને, તો પ્રોપર્ટી માટે મારે લિવિંગ સર્ટી ને બધું આપવાનું હતું. તો માર્કશીટ તો મારી દીકરી જ હસવા માંડી, "પપ્પા, તમે તો એસએસસી ફેલ છો." હા, હું એસએસસી ફેલ છું. હું ભણ્યો નથી, પણ અત્યારે લોકોને ભણાવું છું, કારણ કે જીવન જે શીખવાડે છે, ચોપડી નથી શીખવાડતી. ચોપડી તો તમને ગણતરી કરતા શીખવાડે છે અને જીવન તમને જીવન જીવતા શીખવાડે છે કે તમે જીવનમાં કેટલું તમે પેલું જીવી શકો છો અને જેટલું તમે ટ્રાવેલ કરો છો. એટલે કે હું આ બધું શીખ્યો છું ટ્રાવેલિંગના કારણે. હું ભારતના એટલા એટલા ખૂણામાં અત્યારે હાલમાં બી ઠેર ઠેર જઉં છું ને ત્યાં આગળ લોકલ આપણા બ્રાન્ચીસ બી છે અને બધું નાખેલું છે. તો એ બધું મને ત્યાંના લોકોએ શીખવાડ્યું. જે લોકો એમને અમારા એરિયામાં આ ચાલે, મારા તો કોઈ એરિયા જ નથી. હું સર્વસ્વ આપણું છે બસ. આપણે જ્યાં પગ મૂકીએ એ એરિયા જ આપણો થઈ જાય. આપણે જ્યાં જ્યાં ઊભા રહીએ ત્યાંથી લાઈન ચાલુ થાય. બસ આ જ એક મગજમાંથી સાયકોલોજી રાખી, બસ નીકળી પડ્યો બજારમાં અને બજાર જ આપણું છે.
આજે તમે સર્વશ્રેષ્ઠ ફોટોગ્રાફર છો. આજે તમને અત્યારની ઇન્કમ અને પહેલાંની ઇન્કમમાં શું ફેર લાગે છે?
ઘણો ફરક છે. એક ટાઈમ હતો, હું બી આઈસરમાં બેસીને જાનમાં ગયેલો છું, છકડામાં બેસીને ઓર્ડર કરવા ગયેલો છું, એમ છકડામાં બેસીને અમે જતા, એસટી બસમાં બેસીને જતા. અત્યારે સાહેબ, ઘરની બહાર 300 કિલોમીટર સુધી મારી ફોર વ્હીલર હોય, 300 કિલોમીટર વધારે જાય એટલે ગરાગની હોય, 500 કિલોમીટરથી આગળ ટ્રેન હોય અને 600 કિલોમીટરની ઉપર ફ્લાઇટ જ હોય અને ફાઇવ સ્ટાર હોટલ સિવાય રોકાતો નથી. અને એક કહેવાય ને કે મારી ઇન્કમ સોર્સ લાખોમાં થઈ ગઈ છે, જે આજથી વર્ષો પહેલાં હજારોમાં હતી. હજારોમાં બી નહીં, 100 મલ્ટીપ્લાય બાય 100 કરી શકું એટલી જ હતી જ્યારે મેં શરૂઆત કરી હતી ત્યારે. તો અત્યારે લાખોમાં ઇન્કમ છે. હવે ઇન્કમનું હજુ કોઈ લિમિટ જ નથી, હજુ એનાથી બી આગળ વધવું છે અને હું કરોડમાં લઈ જવા માગું છું કે સીઆર ઉપર જાય મારું.
બરાબર. હવે પહેલાં તો રોલ કેમેરાને એવું હતું, બરાબર? અત્યારે આખો ડિજિટલ યુગ થઈ ગયો છે, તો પહેલાંની દુનિયા અને અત્યારની ફોટોગ્રાફીની દુનિયામાં તમે શું ફેર માનો છો?
ઘણો ફેર છે ભાઈ. પહેલાં તો ફોટો પાડ્યા પછી ડેવલપ થઈને આવે ત્યારે દેખાતો હતો. અત્યારે તો ફોટો કેવો પડશે પહેલાં, હવે તો એઆઈ આવી ગયું દરેક વસ્તુમાં, કેમેરામાં બી એઆઈ છે કે મિરરલેસ ટેકનોલોજીમાં હું ફોટો જોઉં છું એટલે મને ખબર પડી જાય કે આ ફોટો કેવો પડવાનો છે. ઓલરેડી ખબર પડી જાય છે કે લાઇટિંગ વાઇટિંગ જે બી સેટ કર્યું છે કેવો આવશે, એનું પ્રી પોસ્ટ. એટલે કે એઆઈ એટલું બધું ગજબ છે કે નાના નાના મિરરલેસ કેમેરાની અંદર બી એટલું બધું એઆઈ નાખી દીધું છે, પણ તમારે ટેકનોલોજીને સમજવાની જરૂર છે. ઘણા ફોટોગ્રાફર એને એડોપ્ટ નથી કરી શકતા એ ટેકનોલોજીને, એટલે એ લોકો એમ કહે છે કે ના, અમારે જે ચાલે છે ઓકે છે, it's okay. પણ ના, અપડેટ થવું પડશે. અત્યારે એઆઈ ફોટોશોપમાં બી એઆઈ છે, પ્રીમિયરમાં બી એઆઈ છે, એડિટિંગમાં, વિડીયો એડિટિંગમાં, ફોટો એડિટિંગમાં, આલ્બમ ડિઝાઇનિંગમાં, દરેક વસ્તુમાં એઆઈ છે અને ધંધો કરવામાં બી એઆઈ છે.
હવે એક છેલ્લો સવાલ, તમારે યારે વાતો કરી ખૂબ મજા આવી, પણ એક ગામડાના ફોટોગ્રાફરને તમે શું શિખામણ આપશો અને એક વેલ ટ્રેન્ડ ફોટોગ્રાફરને તમે શું શિખામણ આપશો?
સાહેબ, તમે જેમ કીધું ગામડાના ફોટોગ્રાફર, તો હું તમને કહું, જ્યારે મેં મારા કેરિયરની શરૂઆત કરી હતી એક નાનકડા ગામથી જ. અત્યારે હાલમાં બી ત્યાં છે જે જગ્યાએથી શરૂઆત કરી એ ઘર હજુ બી છે કે ત્યાં ઓફિસ હતી, ટેબલ હતું, ખુરશી, હજુ બી એ ટેબલ ખુરશી ત્યાં પડેલા છે. અને એવું ગામડું કે જ્યાં હજુ બી ગુજરાતની ગવર્મેન્ટ બસ નથી જતી. તો મેં ત્યારે એવું વિચાર્યું કે યાર, અહીંયા બેસીને મારા કામ નથી કરવું. મને ત્યારે લોકલ કામ મળતા, અગલ બગલના જે ગામ હોય એમાં કામ મળતા. તો મેં કીધું યાર ના, અહીંયા નહીં, અહીંયા તો પછી અહીંયા જ રહી જઈશું. તો ત્યાંથી નેક્સ્ટ લેવલ શું, નેક્સ્ટ લેવલ શું, નેક્સ્ટ લેવલ શું, હવે કયું શહેર, હવે કયું શહેર. એટલે કે ત્યાંથી અમદાવાદ આવું, અમદાવાદથી મુંબઈ, મુંબઈથી દિલ્હી, દિલ્હીથી બેંગ્લોર અને હજુ બી મારી સફર કે હજુ મારે દુબઈમાં બી બ્રાન્ચ નાખવાનો પ્લાન છે, થાઈલેન્ડમાં બી બ્રાન્ચ નાખવાનો, તો મારે નેક્સ્ટ જ જવું છે. મેં કોઈ દિવસ એવું અહીંયા રોકાઈ જવું વિચાર્યું જ નથી. ત્યાં સ્ટાફને રોકીને આગળ, અહીંયા સ્ટાફ થઈ ગયો સેટ, ચલો હવે આગળ જઈએ આપણે, બસ.
તમારું નેટિવ પ્લેસ?
મારું નેટિવ પ્લેસ અહીંયા રસ્તામાં જ આવે છે. વટામણથી આગળ જશો એટલે ધોળકા આવશે ને ધોળકાથી નાનકડું ગામ જ્યાં સાબરમતી નદીનો ટર્ન છે, નવાપુરા, અને ત્યાંથી જ મેં શરૂઆત કરી હતી.
તો નવાપુરાની માટીમાંથી એક ઉગતું એક તરવરાટ જેવો એક યુવાન નીકળ્યો અને આજે વિશ્વના ફલક ઉપર જ્યારે એ ફોટોગ્રાફી કરે છે, ત્યારે હવે આ સ્ટેજ ઉપર તમે પહોંચ્યા છો ત્યારે તમને શું ફીલ થાય છે?
મને it's okay, મતલબ આમ હજુ બી આગળ વધવાની, આગળ પોતાના કેરિયરને હજુ આગળ લઈ જવાની એક ધગશ છે. અને દરેકને એક જ મેસેજ કે જ્યાં છો ત્યાં સુધી સીમિત ના રહો, નીકળો યાર. આખું વિશ્વ તમારા માટે આમ હાથ ખોલીને ઊભું છે. આ મારો અનુભવ કહું છું. આખું વિશ્વ તમારા માટે હાથ ખોલીને ઊભું છું. પૈસા તો તમે કમાશો જ, પણ જેટલું બહાર જઈને શીખવા મળશે ને એટલું તમને દુનિયાની કોઈ ચોપડી નહીં શીખવાડી શકે. બસ નીકળી પડો. જ્યાં બસ જતી હોય, જ્યાં ફ્લાઇટ જતી હોય, જ્યાં ટ્રેન જતી હોય, જ્યાં બોટ જતી હોય, શું જાય છે. હું એવી જગ્યાએ ગયો છું ત્યાં બોટથી જ ટ્રાવેલ કરવું પડે. એના વગર કોઈ ઉદ્ધાર નથી. ચારે બાજુ દરિયો ભાઈ, જે રીતે આપણે બેટ દ્વારકા કહેવાય એવા ઘણા આઇલેન્ડ છે. જાઓ, ત્યાંનું લોકલ ફૂડ, ત્યાંનું લોકલ લોકો, ત્યાંના લોકલ કલ્ચર, મજા આવી જશે. આ જ જીવન જીવવાની મજા છે.
તમારો ખૂબ ખૂબ આભાર ગૌતમભાઈ, તમને મળીને ખૂબ આનંદ થયો.
બસ, મજા આવી અને આની લિંક શેર કરજો.
ધન્યવાદ. ઓકે, શેર કરીશ.
તો મિત્રો, આ ચેનલ તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરજો, બેલનું આઇકન દબાવજો.
Awadh Digital Studio.
Awadh digital સ્ટુડિયોના નામે છે. ભાઈ મારી સાથે બેઠા છે, અમને બહુ સરસ મજાની એમની રીતે વાર્તાલાપ થઈને આવો ઘણું બધું લઈને આવશે. આ ચેનલને અને આ વિડીયોને થાય એટલા ફોટોગ્રાફર મિત્રો સાથે શેર કરો, બિઝનેસમેન સાથે શેર કરો, ઓર બિઝનેસ આપમાં આગળ વધો, તમારા જીવનમાં આગળ વધો. બસ નીકળતા જાઓ. ધન્યવાદ.
Thank you, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ હતા ગૌતમ વરીયા, મશહૂર મેન્ટર, ફોટોગ્રાફર અને બિઝનેસમેન. તેમને મળીને ખૂબ આનંદ થયો અને ખરેખર એ વ્યક્તિને મળવાથી એક નવી ઉર્જા આવી અને નવી ઉર્જાથી એમ થાય છે કે નહીં, ઉંમર મેટર નથી કરતી, નીકળી પડો અને ક્લિક કરો ફોટોગ્રાફી.